નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ખાંડા હડમતિયા ગામના એક એવા અગ્રણી ફાર્મરને મળવા આવેલા છીએ કે જેમને આ તમે આ સરસ જે મગફળી જોવો છો એ મગફળીના વાવેતરમાં આપણું કૃષિ ઇન્ડિયા લિમિટેડ દ્વારા બનાવવામાં આવેલ પાવર ગોલ્ડ પ્રીમિયમનો ઉપયોગ કર્યો છે. તો આવો આજે આપણે એમને મળીને એમનો અનુભવ જાણીએ. રામ રામ.
એમ.
તમારું આખું નામ આપણા ખેડૂતોને જણાવી દેજો ને.
મારું નામ વાલજીભાઈ મેઘજીભાઈ,
બરોબર. ગામ કયું ને તાલુકો જિલ્લો કયો લાગે?
ખાંડા હડમતિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બરોબર. તો વાલજીભાઈ, આપણે જે જગ્યાએ ઊભા છે તમારે મગફળીનું કેટલા વીઘાનું વાવેતર છે?
આ 7 વીઘાનું વાવેતર છે.
બરોબર. અને પાયામાં તમે આપણું કયું ખાતર વાપર્યું છે?
હા, ગોલ્ડ.
Power gold.
હા,
બરોબર. તો આ વખતે તમે પહેલી વાર વાપર્યું કે આની પહેલાંય વાપરેલું છે?
આ પહેલી વાર જ મેં વાત
પહેલી વાર. બરોબર. તમને કોઈ ભલામણ કરી હતી કે પછી કોને ભલામણ કરી હતી?
ભલામણ કરી. મારા પટેલ છે બાકરવડી.
બરોબર. એ રેગ્યુલર વાપરે છે?
આ રેગ્યુલર 2 વર્ષ વાપરે છે.
બરોબર. તો તમે આ વખતે પહેલી વાર વાપર્યું તો તમને કેવું રિઝલ્ટ લાગ્યું આ મગફળી જોતા?
ના, મને રિઝલ્ટ સારું લાગ્યું.
બરોબર. બીજા પહેલાં જે અન્ય ખાતર વાપરતા બીજા, એમાં આમાં તફાવત શું છે?
હા, તફાવતમાં હું તમે આ બીજાને બધાને કરી ગયું, મારે જે કર્યો નથી, પાલો ઓછો કર્યો છે,
બરોબર
એ તફાવત દેખાય છે. બીજાને બધાને ખાખરી ગઈ છે મારી.
બરોબર. એટલે એ આજુબાજુમાં જોવા જાય તો ખાખરી ગયું, તમારે ખાખરી નથી.
હા, ખાખરી ગઈ.
બરોબર. અને અત્યારે આને ટાઈમ શું થયો છે?
અત્યારે ત્યાં મને 4 મહિનામાં એક દિવસ ઓછો છે.
એટલે 120 દિવસમાં એક દિવસ ઓછો છે.
હા હા,
અને મગફળી કઈ છે?
22 નંબર છે.
બરોબર. તો પહેલાં તમે જે 22 નંબર વાવતા અને અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, કમ્પ્લીટ.
જોતા એવો અંદાજ આવે છે, ભલે ફાઇનલ ઉતારો તો આપણે કાઢી ત્યારે આવે, પણ અંદાજ એવો આવે છે કે આ વખતે ઉતારો એ વધશે કંઈ?
હા, 22 32 33 મણ ઉતારો થશે.
32-33 મણની તમારી ગણતરી છે.
હા, ગઈ સાલે એવો જ થયો હતો, એટલે અંદાજે એવો જ છે.
બરોબર. બાકી ઓમ તમે આ વખતે પહેલી વાર વાપર્યું, તમને પૂરેપૂરો સંતોષ થયો?
પૂરેપૂરો સંતોષ.
બીજા ફાર્મરોને તમે ભલામણ કરી શકો કે ભાઈ આ ખાતર વપરાય ન વપરાય?
હા, કહેવાય જ ને,
તમને રિઝલ્ટ સારું મળ્યું ને?
સારું રિઝલ્ટ.
હવે તમારી આ મગફળી કેટલી અઠવાડિયે નીકળી જાય?
8 દી નહીં થાય.
8 દી નહીં થાય. તો પાછા આપણે વાલજીભાઈની મુલાકાત 7-8 દિવસ પછી કરશું ને જોશું કે ભાઈ આજે મગફળીમાં પાવર ગોલ્ડ પ્રીમિયમનો ઉપયોગ કર્યો છે એમાં એને ઉતારો કેટલોક આવ્યો છે. ઓલી વખતે કેટલો ઉતારો આવ્યો હતો?
33 મણ ઉપર હવે
33 મણનો. આ વખતે જોશું આપણે કેટલો ઉતારો આવ્યો છે. આ મગફળી છે વાલજીભાઈની, આ દાણા છે, દાણા ને મગફળી ને વાલજીભાઈ તમારી રીતે બધું ભરાવદાર છે કમ્પ્લીટ?
કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
બરોબર. ભલે ભલે ફાર્મર મિત્રો, હજી આપણે વાલજીભાઈની ફરી મુલાકાત 7-8 દિવસ પછી લેશું અને જોશું કે ભાઈ કેટલો ઉતારો આવ્યો છે.